દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ બહારના ડખોમાં મારું આઈ બન્યું એ તો સારું થયું, પેલા બાબુડાના હાથમાં આવી ગયો તો હા, ચપ્પો ફાડી નાખ્યો, પણ એવો આવ્યો છું ને જીવ લેતો. ઓહો, ડખાવાળા તો ડખો ને પેલો તો કા ચેવો બેહી રહ્યો છે.
જેલા સરપંચ ચેલા રેલે સરપંચ.
આગળ હાલો જલ્દી.
અરે હું જલ્દી.
હા જલ્દી.
આ બધું તૈયાર કરી નાખ્યું. ચેલા રહ્યા હતા તમે?
લડો વાજ્યો છો.
અરે હું વાત કરું, ત્રણ જણાથી તો કશું પાપડે નહીં પાચે કે આપણે ના હોય તો ઘરમાં બેસી જઈએ.
ના, બધું કાપી દેવાના છે, નહીં ચાલે.
સરપંચ હું તમે બીવાઈ ગયા માં કાંગલી હું જોઈને આ ઘર.
અરે પેલા તો દોત્યો તરવાલ ઓરાઈ ને એક મેટાડોર તો ગુંડા ઉતારી દીધા.
અલે આપણે તૈન કાપી છે, આપણે બધા ભાઈઓ આવી છે લેવાનો.
આખું મેટાડોર છે ને
હા, પેલા નેરમાં પડીને મારવા છે લેવાનો બોલે
કોણે બોધી મારવાના છે બોધી.
એમ કરો છો? હું કઈ કરો છો?
બોલો.
તમે ના હો તો હેડો છો, હું આવું છું ટ્રેક્ટર લઈ.
ના, ટ્રેક્ટર લાવવાનું આપણે.
ઈસકા ઈસકા જ મારું.
તમે પાછા ના વળી જતા પાછા.
તમે ના હો તો હેડવાન કરો છો. હું કહું છું ના હોય તો હું બધો હથિયાર ભરીને આવું છું, તમે આબા ના દેતા આ બાજુ.
હા ના
સરપંચ મારી વાત સાંભળો, એક લાયો છું બોડીગાર્ડ ખતરનાક, ચેરા ભાડે પણ એવું છે.
નહીં લડવું.
ઉભા રહો, હાલ લઈને આવું પડે તમે.
અરે હું એકલો આખા ગામનો ભારે પડું એવો છું તો નવો તો અહીં લાંબો પડાવવામાં પછી.
ના સરપંચ, હા પર તમે હવે ભલા બે જણા આપણું ભારી હાલ નાખીએ.
તમે આખો હું હાલ લઈને આવું આખો આટલો ભારો.
એ જલ્દી આવજે રે ભાઈ, જલ્દી આવજે પાછો.
ભગત એક વાત
કાપી દેવાના, કાપી દેવાના હો, નહીં હાથ રાખવાના.
હું કહું છું, મને એવું લાગે છે કે આપણો આ વખત લખવાઈ ગયો પેલો છે.
હા આમ એ ખાસો આ જો
આ તો ગમે તે કાદમ કાપી નાખું, વેતરી નાખું આખા.
બોડીગાર્ડ સારો
સર હા જો ખાલી હાથ
જો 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 પડે કે ના પડે હમણાં?
એ
બોડીગાર્ડ બોડીગાર્ડ
અટકે ને
સરપંચ નહીં મારો, સરપંચ છે તો મારવા નહીં.
સવાલ નહીં મારવાના, આપણો ફેમિલી પાર્ટી મારવાના છે આપણો.
પડે કે ના પડે હમણાં?
સરપંચ થયું?
આ ડફરાન તો અહીં લાયો તું.
અરે આ એ તો પણ બોડીગાર્ડ એના હાથ હખારા હાથી ને આ આટલું વાજે મો મારા એક તો ટસકા ઉડશે સરપંચ.
તે પકડાઈ જઈને ભય ના પાડ્યો.
હું કઉ છું કોઈ જતી રહી એવું લાગે, ડોશી પાસે મલમ પટ્ટી કરી આવું.
જો ભગત કર્યું.
ના નહીં ચાલે, પાછા વળો, પાછા વળો.
આમ હેડો બોલે તો ટસકા ઉડશે કાં તો આ તમે બીવાઈ જો છો.
હું કઉ છું બધો ઉપાડી પાડી નર્મા નાખી દે.
બધો લાતું પાણી પાણી હરમાં નાખવાનું, હું એકી એકો નાખવાનું.
ફસાયા દાડે તો પાછો તો નહીં વારી દો એને.
ના વાળું કદીએ ના વાળું પાછો તો મો નહીં પડે એવો પાછો મો ગમે તે કાન વેધી નાખ્યો વરાખજો પાછા.
જો બોડી ચાલે તાકા કાઢી દે. જો સરપંચ જો ખાલી કાપી દે,
ના હોય તો પછી હેડવાન કરીએ,
કાપી નાખવાના એ જે
કાપી ના મેલો હાજા ખબર નહીં.
હુમલો કરીએ.
આ ભગત મારી શોખન પકડી
હા હુમલો તો થાય.
મને મારી ગયું છે,
દેવા એકી એક વાર
બોલો જોગણી
મને મારી ગયું છે.
માં તને જય.
કી.
હા ચલો.
અલે ઉતરે જો, ઉતરે જો, કાપી નાખો.
હા, ટાઈટો લે khodbhai તો પાડી દો.
અલે અલે ભૂકા કાઢી નાખો.
દોત્યા બોત્યા ચડાવી દેજો પાછા.
એ સરપંચ ના બધોના ખરેખર જીવ લઈને ગયો છે સરપંચ.
કાપી કાપી નેરમાં કટકા કરી નાખવાના છે ઈવન. એક કઈ જીવતો ના જવો જોવો.
એ બધોના ભૂકા કાઢી નાખે. એમાં તો પેલો નહીં ભગતરો, એના તો ડૂચા કાઢી નાખું.
અલે મગન હેડ લે.
પેલો રહ્યો ને, પેલો શું કહેવાય, સગન્યો કે મગન્યો, એનું નામ શું છે?
સગન
એને તો ઊંચો કઈ કઈ નેરમાં ડબોઈ ડબોઈ મારવો છે.
એના તો મારી મારી ભેજો કાઢી નાખો છે.
બહુ હમણાં ચગ્યા છે.
એક જ ઢેબા ઓગો કરી નાખું તું જો.
આ મેલો બોડામ, આ રહ્યું મેલો, આ રહ્યું,
પેલો સરકાર પતંગ આવે ને એના પઠેમ બહુ ચગ્યા છે રે.
ઓવા
આ રહ્યું મેલો, મેલો.
ઓવા, એના બગાન જીત ના કરી નાખો છે. પતંગ બગુ નહીં હોતું એવું બગા જો કરીને એવો મારો છે ને પટાઈ.
હેડવા નાખ્યા તું એ.
ઓ લેડો ગા,
અલ્યા પેલા તૈયાર થઈને ઉભા રહે, લાકડીઓ ને ધારિયા બધું લઈ, અને આપણે તો ખાલી હાથે આયા છીએ.
ખાલી હાથે આમ તો ખાલી આમ બોચો દબાઈ દબાઈ ને આ ન્યા નહીં આવતી નાખવાના તૈયાર કરી દો.
એ તો અત્યારે પાવર કરો છો, પછી જોઉં છું હું કેટલા હુરા તણિયા થઈ જશો તમે.
દૂર ચટાડતા કરી નાખશે khodbhai, ધૂળ ચાટતા.
મગન તે બોચે દબાઈ મેં નહીં.
ઓ મેં માટી ચોપડી ચોપડી મારવાના છીએ ઓન તો ઓમ.
અલા khodbhai, માટી નહીં ચોપડવાન, ઈવન તો ડાયરેક્ટ કોડ જ કરી દેવાના.
અલે નહીં ના તો તેલ ચોપડી ના તો માટી ચોપડી પડે, હાથ લપસી ના જાય.
khodbhai, એવી એવી જગ્યાએ મારો છે ને ઊંઘતાય દુખન, બેઠતાય દુખન. અરે પટાઈ જ દેવાનું છે કાળું, આપણે ટેન્શન ના લેશો.
અલે khodbhai હેડો કલે ઉતાવળા લે.
એને ખબર નહીં કે આ મગન કેટલામ છે.
અલ્યા તને બહુ ઉર ચડી શકું,
અલે ખોરા એકલો સરપંચ કાપીશું હું.
કાપી જ નાખવાનો સરપંચ ને.
અને પણ હું કહું, એક બોડીગાર્ડ આવી ગયો લાગે છે ઈવન મોય. ક્યાં જાન થઈ જશે.
અલે khodbhai હેડો કે પેલા આઈને તૈયાર થઈ જાય.
khodbhai, પેલો બોડીગાર્ડ લંગોટિયો જોવા કા?
અલ્યા લંગોટી આ જો, જો ના હવે બોડી હમણાં બતાવું છું તને મારી હમણાં
અલે khodbhai રવા દો, રવા દો. ના બોડી ઈકણ આપણા બોડી બતાવવાની છે.
લે ભૂકા કાઢી નાખો બોડીગાર્ડ નો, આમ ચીરી નાખો ચીરી આમ.
ચીરી નાખું.
આપણે નહીં પેલા બોડીગાર્ડ ને.
હાલ નહીં, હાલ નહીં, હાલ નહીં, હાલ નહીં.
બોલો માતાજીની જય.
જય હુમલો
ભારત માતાની જય.
હુમલો કરવા તૈયાર થઈ જાઓ. ચલો.
ના
સરપંચ.
આ ભગત હેડવાન કરતી.
કાપી નાખો, આ તો કાપી નાખો હવે. ખબર નહીં કૂતા મોતે મારો.
હેડ તું આગળ હેડ. બેટા તારી છે ભગત.
કાપી નાખવા તમે ચાલુ તાર.
પેલા દારૂડિયા પડ્યો, દારૂડિયાને કીધું જે
એ
એને તો પોણી દબાઈ
ના ઓવા દારૂડિયા.
એ એ ભગતરા ચેરી રાખ, હજી ગોમનો વાઘ તો ચેરી હેડ.
નાખો પોણી. તમે હેડે જ નહીં ઉતાવ રાખો.
હા ખા, પેલો ઉઘાડો પુઘાડો થઈ ગયો છે.
અલે એ સરપંચ રવા દે.
અલ્યા હું ઉઘાડો ના ચાલે.
ના કાઢો યાર,
હાલ બતાવી મિલ હાલ.
હા નહીં બતાવી સરપંચ, રવા દે ઝપકું આમ.
ના કાઢો. કોઈ દે તમે કરી દો.
હાલ બોડીગાર્ડ આપણો.
કાપી નાખો.
ના હોય તો તું એકલો તો હું જોઉં છું ચેટલો મારી.
હે ભગત પેલા આઈ ગયા.
લાવવાનું લાવવાનું તો નેરમાં મારી મારી નાખ, આ કરે મેં કાઢીએ છીએ
આ યાર તો બાબુ
અમે આઈ હેડું પાડી છે જા.
તો મારી મારી બધો મોય નાખ, હું કાઢું છું.
હા જાઓ, તમે આવો, હું જાઉં છું.
આ મારી દે. પડા પડા.
પકડો khodbhai. રાજા, આ તો મારો છે મારો શિકાર.
એ દારૂડિયો!
હા, પકડી નાખો.
અલ્યા મેલ લે ભાઈ, મેલ જલ્દી.
એ તો ઓ પેલે પાણી કાઢ નાખું.
મેલ તો પર મેલ.
અરે મારા હોમ પડે નહીં.
ખોડભાઈ,
અલ્યા નેરમાં વાર કરવાનો,
વાળી
ખોડભાઈ, નેરમાં નાઈ જાય, નેરમાં.
પોણીમાં પોણીમાં વાર કરવાનો.
વાળી વાળી કરો.
તણાઈ જાય હો ના.
લે બાબુલાલ, રોમ બોલો ભાઈ, રોમ કરીને હડપી દો, હડપી દો.
રામ બોલો, રામ બોલો.
રામ બોલો ભાઈ.
જાય પોણી ના તો.
અરે જો એક તો હું લાગે. આઈ જો, આઈ જો, આઈ જો, તમાર ટકા આઈ જો.
સરપંચ આઈ અરે ભૂકા કાઢી નાખો.
લે પકડ.
આ તો હુર ચરાઈ khodbhai.
કાપી નાખો, કાપી.
ગામમાં પાણી નતા મોકલતા. આઈ જા સરપંચ.
એ સરપંચ, અલ્યા પેલો આયો જોક. અલ્યા તો ભગત છે સરપંચ. હા, અલ્યા બોડીગાર્ડ બોડીગાર્ડ પેલો જો પછી.
બોડીગાર્ડ
બચાય. પકડ પકડ. અલ્યા મારી મારી નાખવા માંડ્યા હું તું એ કરી છે. ઉભો રો my જો કોમ પૂછ કે તું પૂછ.
અરે બજા આ બીક લાગે છે બસ.
અલ્યા બીવાવાનું ના હોય ફરક તું. ભગત, લે ભગત, હાથ લાય, હાથ લાય તું.
આ હાથ લે.
લા ચાલ. ઓમ લાય થોડો. આવો કે.
એ સરપંચ,
આઈ જા.
કાપી નાખો, કાપી નાખો. ઓય
બાબુલાલ, પડો પડો.
મગન, એ મગન,
ના કોઈ મને માટી લગદોનો છે. મેં નાખો.
નાખ ને હનુમા આવું.
મારા દુશ્મન સવાના તો પેલો મારો બાજી નાખો.
નાખ ને હનુમા નાખ. મારો ભગત.
ભગત, તા જેટલા જવું એટલા જા. નેરમાં ડબલ ડબલ ના મારો તો મારના મગન યાર. ડબલ ડબલ મારો.
તો નાહી ગયો તો આ મરી નાખ્યો આ ધોક.
અરે ફાડી નાખે તમાર.
અરે ફાડી નહીં, મને આખો ફાડી નાખો તો પેલા કાશબાન પઠેમ ડૂંચી મારી નીકળી ગયો.
આમ ભગત
અરે ભગત નો તો પત્તો જ નહીં. તું કરતો તો
મમ્મી પાણી કોણ ઉપાડ્યા હતા?
ધોક લાયો તો કે બાલી કરવું પડે તા
અલે આ તો નામ પડે તો આદમી આર્યો
તોય લાય હેડન કરતો હેડન કરવાથી બે પૈસાનું છે ગાય.
ગયા તો રાતો રહ્યો. ના ના, પેલા ભગત ને કોણ પડશે આપડે.
પેલા ગંધાળો ચેક કરો ના હોય તો નકર પટી દા હેડવાન કરો.
હાલ દેવા બોલાવે કે.
આ આખો પટાઈ દીધો છે.
હા,
તારા ભાઈઓ અંગાત હોય એટલે તારા ઉકળવા ચિંતા કરવી પડે.
ખરેખર એવા કુટુંબ પેલા ભગતના મહી નાખીને નાખી દીધો ને તાણા મારા શાંતિ આમ મારા જીવન થઈ, નકર થોત જ ના.
નેરમો તેવા ગરદા મેલાઈ જો તણાઈન.
અને હું કહું છું એ સાચી વાત કહું, મને નતો મારે નહીં, એના મુયા ભાજી નાખે તો આ તો વેર વાળે નેચડા વાળા ન્યા ના કર નાખે.
હા તાણ ઓ કાપરો તો તોય મારી ગયા આપણે વાનું કેવું?
તાણ ઈવાની માઈક આંગળીઓની તાકાત છે, ભૂકા કાઢી નાખે.